નમસ્કાર મિત્રો, વર્ષ 2024ની શરૂઆત થતાં પહેલાં એક દિવસ પહેલાં એટલે કે 31 December 2023એ દેવોના ગુરુ બૃહસ્પતિ તેઓ માર્ગી અવસ્થામાં આવી ચૂક્યા છે અને તેના કારણે આવતા 4 મહિના એટલે કે 1 મે 2023 સુધીનો જે સમય છે, જ્યારે ગુરુ પોતાની મિત્ર રાશિમાં એટલે કે મંગળની રાશિમાં માર્ગી અવસ્થામાં રહેવાના છે, તો તે તમામ લગ્નના જાતકો માટે ખૂબ સારા અને શુભ સમાચાર લઈને આવી ચૂક્યા છે. તેની વિડીયોની લાસ્ટ સિરીઝમાં એટલે કે પાર્ટ 3માં આજે આપણે ધનુ લગ્નથી મીન લગ્ન સુધીના તમામ જાતકો માટે ચર્ચા કરીશું. મિત્રો, જો તમે મેષ લગ્નથી કર્ક લગ્ન અને સિંહ લગ્નથી વૃશ્ચિક લગ્ન સુધીના વિડીયો જો તમે ના જોઈ શક્યા હોવ તો તે આપ સૌ જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પ્રોવાઈડ કરી છે, તો તે લિંક શેર કરીને તમે તેના પર ટેપ કરીને તમે તે વિડીયો જોઈ શકો છો. મિત્રો, જ્યારે પણ વાત આવે છે રાશિના લાંબી ગતિના એટલે કે એક રાશિમાં વધારે સમય રહેતા ગ્રહોની જ્યારે પણ માર્ગી અવસ્થા, વક્રી અવસ્થા કે પછી ચલાયમાન અવસ્થાની, ગોચર અવસ્થાની રાશિ પરિવર્તનની જ્યારે પણ વાત આવે છે, તો ત્યારે ચંદ્ર રાશિ પર વધારે ધ્યાન ના આપતા તમારે લગ્ન રાશિ પર વધારે ધ્યાન આપવું જોઈએ, કારણ કે લગ્ન રાશિનું તમારા જીવન પર 70થી 75% જેટલું તેનું ફળ મળતું હોય છે અને ચંદ્ર રાશિનું આ મોટા ગ્રહોની સાપેક્ષમાં 20થી 25% જેટલું ફળ તમને મળતું હોય છે. તો આજે તમામ વિડીયો હું તમારા સમક્ષ રજૂ કરું છું તે તમે તમારી ચંદ્ર રાશિને ના જોતા જો તમારી લગ્ન રાશિને તમે જોઈને કરશો તો તે તમારા માટે ખૂબ સારું રહેશે. વળી હવે તમને થશે કે આ ચંદ્ર રાશિ અને લગ્ન રાશિ છે શું? મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ્યોતિષનું જે અધ્યયનના હું જો તમને વિડીયો આપી રહ્યો છું તો તે જ્યોતિષના અધ્યયનના ચેપ્ટર્સમાં તમને ખૂબ સારી રીતે મેં સમજાવ્યું છે કે તમારી લગ્ન રાશિ અને ચંદ્ર રાશિ અને સૂર્ય રાશિને કયા પ્રકારે સમજવાની છે. તો તે વિડીયોને પહેલાં તમે રિફર કરી લો અને ત્યારબાદ તમે જુઓ કે તમારી જન્મપત્રિકા અનુસાર તમારી લગ્ન રાશિ કઈ થઈ રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં વધારે લેટ ના કરતા જો વિડીયોની શરૂઆત કરીએ તો જ્યારે પણ ધનુ લગ્નની આપણે વાત કરીએ એટલે કે જે લોકોની પણ જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં, લગ્ન કુંડળીના ફર્સ્ટ હાઉસમાં 9 નંબર લખ્યો હોય તેમના માટે ધનુ લગ્નની કુંડળી થશે અને જેમની પણ જન્મપત્રિકાના 9 નંબરમાં 9 નંબર જ્યાં પણ લખ્યો હોય ત્યાં ચંદ્ર લખ્યો હોય તો તેમની ચંદ્ર રાશિ થશે ધનુ રાશિ. તો મિત્રો, આપણે વાત કરીએ તો ધનુ રાશિના માલિક જ ગુરુદેવ થાય છે. આપણે ગુરુના માર્ગી અવસ્થા જે થવા જઈ રહી છે 31 December 2023 જે થઈ ચૂકી છે તેના વિશે આપણે ચર્ચા કરવાના છે. તો ગુરુદેવ એટલે કે લગ્નેશ જ જાતે માર્ગી થઈ રહ્યા છે. લગ્ન અને ચતુર્થ સ્થાનના માલિક થઈને ગુરુદેવ પંચમ સ્થાન એટલે કે શુભ સ્થાનમાં વિરાજમાન માર્ગી થઈને તેઓ તેમની પંચમ દ્રષ્ટિ નવમ સ્થાન પર, ભાગ્ય સ્થાન પર, 11th house એટલે કે ઈચ્છાપૂર્તિ સ્થાન પર, લાભના ભાવ પર અને સાથે જ તમારા લગ્ન પર જ તેઓ દ્રષ્ટિ કરવા જઈ રહ્યા છે. હવે તમે જ વિચાર કરો કે જ્યારે લગ્નેશ વક્રીમાંથી અને રાહુ ગુરુ ચાંડાળ દોષ જેવી ખરાબ પરિસ્થિતિમાંથી જ્યારે તેઓ માર્ગી અવસ્થામાં આવશે ને તેઓ તમારા લગ્ન પર જ તેઓ જ્યારે દ્રષ્ટિ કરશે, તમારી ચંદ્ર રાશિ પર જ જ્યારે તેઓ દ્રષ્ટિ કરશે, તો તેના કરતાં સારો સમય તમારા જીવનમાં કોઈ હોય જ ના શકે. કારણ કે ગુરુદેવ એ જ્ઞાનના દેવતા છે ને સાથે જ્યારે પણ ગુરુદેવ તેમની માર્ગી અવસ્થામાં જ્યારે આવે છે તો તેઓ તેમનું 100x time એટલે કે 100 ગણું તેમનું પરિણામ મળી શકે છે. આ સમયે ધન લગ્નના જાતકો માટે સોને પે સુહાગા જેવું છે. તેમના માટે આ એક ગોલ્ડન પીરિયડ છે, કારણ કે લગ્ન જાતે જ વક્રી અવસ્થા અને રાહુ ગુરુ ચાંડાળ દોષમાંથી બહાર આવી ચૂક્યા છે. તો આ તમામ ધનુ લગ્નના જાતકો માટે વૃદ્ધિનો સમય છે. તમે જેટલી પણ મહેનત કરશો તેનું તમને 10 ગણું પરિણામ મળશે, મળશે અને મળવાનું જ છે. તો જો સૌથી પહેલાં તેમની વાત કરીએ તો પંચમ સ્થાનની તેમની દ્રષ્ટિ થઈ રહી છે. નવમ સ્થાનમાં ગુરુદેવ નવમ સ્થાન પર જે દ્રષ્ટિ કરશે તેના કારણે તમારા ભાગ્ય પર તેઓ સીધી દ્રષ્ટિ કરતી હોવાને કારણે તમારા ભાગ્યમાં વૃદ્ધિ કરશે. તમે જે કંઈ પણ મહેનત કરશો તેનું તમને ફળ મળશે. હવે શનિદેવ તૃતીય સ્થાનમાં તેમની મૂળ ત્રિકોણની રાશિમાંથી વિરાજમાન થઈને સપ્તમ દ્રષ્ટિ તમારા ભાગ્ય પર કરશે. પરાક્રમ ભાવમાં બેસીને શનિદેવ મૂળ ત્રિકોણી થઈને તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાંથી ભાગ્ય પર દ્રષ્ટિ કરશે. એટલે કે તમે જેટલું પણ પરાક્રમ કરશો, જેટલી મહેનત કરશો, જેટલું કર્મ કરશો તેનું તમને પૂરેપૂરું પરિણામ મળશે, મળશે અને મળશે જ. હવે આપણે આગળ વાત કરીએ તો ગુરુદેવ તેમની સપ્તમ દ્રષ્ટિ જે કરી રહ્યા છે તમારા 11th house પર. તો મિત્રો, જ્યારે પણ 11 હાઉસ પર દ્રષ્ટિ કરે છે તો તમે જે પ્રમાણે મહેનત કરશો તે પ્રમાણે તમને ખૂબ સારો લાભ પણ મળી શકે છે. એટલે કે લાભ પણ મળશે, મહેનત પણ થશે અને સાથે જ ભાગ્યનો પૂરેપૂરો સહકાર મળવાનો છે. સાથે જ ધનુ લગ્નના જાતકો માટે એક સારી વાત એ થવા જઈ રહી છે કે તમે તમારા પાસ્ટમાં જે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે તે ઇન્વેસ્ટમેન્ટના આધારે પાસ્ટ ઇન્વેસ્ટમેન્ટ અને પાસ્ટમાં જે કોઈ પણ મહેનત કરી છે તે તમામ તમને પે ઓફ કરશે અને તમારા જીવનમાં ખૂબ સારું તમારું ફાઇનાન્શિયલ સ્ટેટસ કરવામાં તમને મદદ કરશે. હવે જો આપણે આગળ વાત કરીએ તો મિત્રો, પંચમ સ્થાન એટલે કે જે વિદ્યાનું સ્થાન છે અને સાથે જ પંચમ સ્થાન એ તમારા સંતાનનું સ્થાન છે. તો તમારા સંતાનને કારણે પણ તમારા માન સન્માનમાં બઢોતરી થઈ શકે છે. જે વિદ્યાર્થી વર્ગ છે, ધનુ લગ્નના જે કોઈ પણ જાતકો વિદ્યાર્થી વર્ગના છે તેમના માટે પણ ખૂબ સારા સમાચાર આવી શકે છે. તેઓ જે કોઈ પણ એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા હતા તો તેમાં તેમને ખૂબ સારા સમાચાર, ખૂબ સારું રિઝલ્ટ મળી શકે છે. અને એવા દંપતી, એવા કપલ્સ કે જેઓ સંતાન પ્રાપ્તિમાં જેમને બાધા આવી રહી હતી, પ્રયત્નો બાદ પણ સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી હતી, તેમને પણ સંતાન પ્રાપ્તિ માટેના શુભ સમાચાર મળી શકે છે. વળી એવા જાતકો, એવા કપલ્સ કે જેઓ આઈવીએફ ટ્રીટમેન્ટ પણ કરાવવા માગતા હોય તો ગુરુદેવ તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાન પર માર્ગી થતા હોવાને કારણે આઈવીએફમાં પણ તમને સક્સેસ મળી શકે છે અને તેના કારણે તમે ખૂબ સારું તમને પરિણામ મળી શકે છે. તો મિત્રો, ધનુ લગ્નના જાતકોની જો વાત કરીએ તો ધનુ લગ્નના જાતકો માટે ઓવરઓલ એક ખૂબ સારો ગુડ ટાઈમ છે. તમારા માટે ખૂબ સારો આ 1 જાન્યુઆરી 2024થી 1 મે 2024 સુધીનો સમય તમારા માટે ખૂબ સારો રહેશે. સાથે જ જ્યારે લાભ ભુવનની વાત આવે છે તો દસમા ભુવનથી સેકન્ડ હાઉસ થાય છે લાભ ભુવન, એટલે કે તમારા સુપેરિયર્સનું, તમારા બોસ જે કોઈ પણ હોય છે, તમારા ટોપ મેનેજમેન્ટ હોય છે, તેનો તમને ક્યાંક ને ક્યાંક તમને સહારો મળતો જોવા મળશે. તો મિત્રો, જો ધનુ લગ્નની વાત કરીએ તો તેમના માટે આ સમય ખૂબ સારો છે. તમારે તેનો ખૂબ સારી રીતે ધનુ લગ્નના તમામ જાતકોએ લાભ ઉઠાવવાની જરૂરત છે. હવે આપણે આગળ વાત કરીએ તો ધનુ લગ્ન બાદ આવે છે મકર લગ્ન. મકર લગ્ન એટલે કે જે કોઈની પણ જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં એટલે કે લગ્નમાં 10 નંબર લખ્યો હોય તેમની થશે મકર લગ્ન. અને જન્મપત્રિકાના જે કોઈ સ્થાનમાં પણ 10 નંબર લખ્યો હોય પરંતુ ત્યાં ચંદ્ર લખ્યો હોય તો તેમની ચંદ્ર રાશિ થશે મકર રાશિ. તો જો ચંદ્ર લગ્ન અને લગ્ન કુંડળી પ્રમાણે જો મકર લગ્નની આપણે વાત કરીએ તો મિત્રો, મકર લગ્નમાં ગુરુદેવ દ્વાદશ ભાવના અને તૃતીય ભાવના સ્વામી થતા હોવાને કારણે સાથે જ તેમનું ગોચર ફોર્થ હાઉસમાં થઈને તેમની પંચમ દ્રષ્ટિ આઠમા સ્થાન પર, સપ્તમ દ્રષ્ટિ દસમા સ્થાન પર અને ત્યારબાદ જે તેમની નવમ દ્રષ્ટિ જે છે તે તમારી જન્મપત્રિકાના 12મા ભાવ પર થઈ રહી છે. મિત્રો, મકર લગ્નની જો વાત કરીએ તો મકર લગ્નમાં ગુરુદેવને 12મું સ્થાન અને તૃતીય સ્થાન આ મળ્યું હોવાને કારણે મકર લગ્નની જે કોઈ પણ કુંડળી હોય છે તેમાં ગુરુદેવ તેમની જે ક્ષમતા છે તે પ્રમાણે ખૂબ સારું ફળ આપી શકતા નથી, કારણ કે તેઓ અકારકની પરિસ્થિતિમાં આવી જતા હોય છે. પરંતુ ગુરુદેવ માર્ગી અવસ્થામાં છે, તો માર્ગી અવસ્થામાં ગુરુ ચતુર્થ સ્થાનમાં થતો હોવાને કારણે મકર લગ્નના જાતકો માટે કાળ પુરુષની આ જે ચોથી જે રાશિ આવે છે, અહીંયા જે કર્ક રાશિ આવે છે તે કર્ક રાશિમાં ગુરુદેવ પોતે ઉચ્ચતા પ્રાપ્ત કરે છે. મિત્રો, આપણે ફક્ત આ જ કુંડળી નહીં પરંતુ કાળ પુરુષને પણ ધ્યાનમાં રાખીને જ હંમેશા પ્રેડિક્શન કરવું જોઈએ. તો જો આપણે વાત કરીએ તો ચતુર્થ સ્થાનમાં કાળ પુરુષની ચતુર્થ સ્થાનમાં અહીંયા 4 નંબર આવતો હોય છે, એકના જગ્યા પર 4 નંબર ત્યાં આવતો હોય છે, તો તેના કારણે ગુરુદેવ ઉચ્ચતા પ્રાપ્ત કરે છે. પરંતુ ગુરુદેવને ખૂબ સારું ના મળતું સ્થાન ના મળતા હોવાને કારણે જ્યારે પણ ગુરુદેવ માર્ગી અવસ્થામાં મકર લગ્નમાં ચતુર્થ સ્થાનમાં આવશે, એટલે કે હાલના જો આપણે સમયની વાત કરીએ તો મિત્રો, ગુરુદેવની જે પંચમ દ્રષ્ટિ થઈ રહી છે તે ક્યાંક ને ક્યાંક તમને આધ્યાત્મ સાથે જોડાવશે. આ 4 મહિનામાં સમયમાં તમારે આધ્યાત્મ સાથે સ્પિરિચ્યુઅલિટી ગેઇન તમારા જીવનમાં લાવવાની ખૂબ જરૂરત છે, કારણ કે ગુરુદેવની જે સપ્તમ દ્રષ્ટિ જે છે તે તમારી જન્મપત્રિકાના 10મા ભાવ પર થાય છે, કાર્યક્ષેત્ર પર થાય છે. કાર્યક્ષેત્રમાં વધારે પડતો લોડ, વધારે બર્ડન તમારા જીવનમાં આવી શકે છે. સાથે જ ગુરુદેવની નવમ દ્રષ્ટિ તમારી જન્મપત્રિકાના દ્વાદશ ભાવ પર થાય છે. તેમની પોતાની જ રાશિ છે, પરંતુ દ્વાદશ ભાવ ખર્ચાઓનું તો સ્થાન છે જ, તો તેના કારણે અષ્ટમ સ્થાન, દ્વાદશ સ્થાન અને દસમું સ્થાન થતો હોવાને કારણે તમારે શું કરવું જોઈએ? મિત્રો, મકર લગ્નના તમામ જાતકોએ અને મકર રાશિના પણ તમામ જાતકોએ તમારા ઘરમાં સૌથી પહેલાં તો તમારે ઘરમાં પૂજા પાઠનું પ્લાનિંગ કરવું જોઈએ. જેમ બને તેમ કોઈ પણ સત્યનારાયણ દેવની પૂજા કરાવો, સુંદરકાંડનો પાઠ કરાવો કે લઘુરુદ્ર કરાવો, લઘુ જાપ કરાવો, મહાદેવની ઉપાસના કરાવો, કોઈ પણ ઉપાસના કરાવો, પરંતુ તમારા જીવનમાં આ 4 મહિનામાં તમારા ઘરમાં પૂજા પાઠનું પ્લાનિંગ કરવું ખૂબ જ જરૂરી છે. તો જો તે કરશો તો તેના કારણે તમારી નવી જોબ અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓ હાલમાં ભણી રહ્યા છે, એટલે કે તમારા સંતાન જે ભણી રહ્યા છે અને તેઓ તેમની સ્ટડી પૂરી કર્યા બાદ તેઓ એપ્રિલ મહિના બાદ જ્યારે નવી જોબ માટે જશે તો તેમના માટે આ જે રેમેડી હું તમને આપું છું તે તમારા માટે ખૂબ સારી રહેશે. હવે મકર લગ્નના જાતકોની જે મેં તમને વાત કરી હતી કે તેમના માટે આ સમય એટલો સારો નહીં રહે, તો તેમાંથી કોના માટે નહીં સારો રહે? તો મિત્રો, જેમની પણ મહાદશા અને અંતરદશા ગુરુદેવના શત્રુઓની છે કે મકર લગ્નના જે ખરાબ જે ગ્રહો છે તેમના શત્રુઓની છે, તો તે મહાદશા અને અંતરદશાના કારણે તમારા જીવનમાં આવી શકે છે તકલીફ. અને તે પણ કઈ રીતે? તો તમારે ખાસ કરીને જાનવરોથી સાચવું જોઈએ. એવું થઈ શકે કે તમે વ્હીકલ ડ્રાઈવ કરતા હોય તો અચાનક કોઈ જાનવર આવી શકે, કોઈ જાનવર તમને કરડવાથી તમને જીવનમાં તકલીફ આવી શકે. તો મિત્રો, આ જે પ્રોપર જે ટેકનિકલી હું તમારો ચાર્ટ રીડ કરીને તમને બતાવી રહ્યો છું, તો જે કોઈ પણ મકર લગ્નના જાતકો છે તેમની અંતરદશા અને મહાદશા ફેવરેબલ નથી, તેમના સાથે આ તકલીફ આવી શકે છે. સાથે જ જેમની પણ મહાદશા અને અંતરદશા ફેવરેબલ નથી તેમના ઘરમાં એન્ઝાયટીનું વાતાવરણ અને કન્ફ્યુઝનનું વાતાવરણ પણ રહી શકે છે. ઘરના તમામ જાતકો વચ્ચે એક મત ન થતો હોવાનો પણ આ સમયમાં તમને લાગી શકે ને સાથે જ જે કોઈ પણ મકર લગ્નના જાતકો છે તેમને તો ગેમ્બલિંગ, શેર સટ્ટા એ તમામ વસ્તુઓથી દૂર જ રહેવું જોઈએ. તો ઓવરઓલ જો મકર લગ્નની આપણે વાત કરીએ તો મકર લગ્નના જાતકોએ આ સમયમાં ખૂબ સારી રીતે સંભાળીને રહેવાની જરૂર છે. તમારા માટે આ જે ગોચર ફળ છે, ગુરુદેવનું માર્ગી થવા જઈ રહ્યું છે, તે તમારા માટે મીડિયમ પ્રકારનું રહી શકે છે. હવે આપણે આગળ વાત કરીએ તો કુંભ લગ્નની. કુંભ લગ્નની જ્યારે પણ વાત આવે છે, એટલે કે જેમની પણ જન્મપત્રિકાના લગ્નમાં 11 નંબર લખ્યું હોય કે 11 નંબરમાં કોઈ પણ જગ્યા પર કોઈ પણ સ્થાનમાં ચંદ્ર લખ્યું હોય તો તેમના માટે કુંભ રાશિ અને કુંભ લગ્નની આ પ્રમાણે જન્મપત્રિકા બનશે. તો મિત્રો, કુંભ લગ્નની જન્મપત્રિકાની જ્યારે પણ અમે વાત કરીએ તો ગુરુદેવ સેકન્ડ હાઉસના સ્વામી થાય છે અને સાથે જ 11th હાઉસના પણ સ્વામી થાય છે અને સાથે જ ગુરુદેવ તેમની જન્મપત્રિકાના દ્વિતીય અને લાભેશ થઈને પરાક્રમ ભાવમાં તેઓ તેમની મિત્રની રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે કે જ્યાંથી તેઓ તેમની સપ્તમ દ્રષ્ટિ પંચમ દ્રષ્ટિ સપ્તમ સ્થાન પર, સપ્તમ દ્રષ્ટિ નવમ સ્થાન પર અને તેમની નવમી દ્રષ્ટિ 11th house પર કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, ગુરુદેવ તૃતીય સ્થાનમાંથી ત્રણેય શુભ સ્થાનો પર તેમની માર્ગી અવસ્થાની દ્રષ્ટિ કરવા જઈ રહ્યા છે. તો તૃતીય સ્થાનમાં જે રાહુ ગુરુ ચાંડાળ દોષમાંથી તેમને જે મુક્તિ મળી છે તેના કારણે સૌથી પહેલાં તો કુંભ લગ્નના તમામ જાતકો માટે પરાક્રમમાં ખૂબ વધારે બઢોતરી કરી દેશે. તેઓએ કુંભ લગ્નના તમામ જાતકોએ હવે ઘરમાં બહુ બેસી લીધું, હવે તમારે જીવનમાં આગળ વધવું હોય તો ઘરથી બહાર નીકળો અને પરાક્રમ કરો, નવું કર્મ કરો, એવી કોઈ નવી ઓપોર્ચ્યુનિટી તમારા જીવનમાં લાવો કે જેના કારણે તમારી લાઈફ 180 ડિગ્રીનું ટર્નિંગ આખું લઈ લે તે પ્રમાણે તમને જોવા મળે. તો કુંભ લગ્નના જાતકોના પરાક્રમમાં વધારો થશે, પરંતુ ત્યાંથી જ સપ્તમ દ્રષ્ટિ ભાગ્યભાવ પર થતી હોવાને કારણે તેમના પરાક્રમમાં વધારો તો થશે જ, પરંતુ સાથે જ તેમને તેમના ભાગ્યનો પણ સહારો મળશે. તેથી જ મેં અહીંયા કહ્યું છે કે ન્યૂ એફર્ટ મળશે અને ન્યૂ ઇનિશિયેટિવ અને ન્યૂ ઓપોર્ચ્યુનિટીઝ તમારા જીવનમાં વધારે આવી શકે છે. હવે જો આપણે વાત કરીએ તો જે કોઈ પણ કુંભ લગ્નના જાતકો હતા તેમની નવમી દ્રષ્ટિ ભાગ્યભાવ પર થઈ રહી છે, પરંતુ તે તમારા વ્યવસાયના સ્થાન પર અને સાથે જ કુંભ લગ્નના જાતકોના જીવનસાથીના સ્થાન પર થઈ રહ્યો છે. તો તે તમારા જે કોઈ પણ જીવનસાથી સાથેના જે કોઈ પણ તકલીફ ચાલી રહી હતી કે બિઝનેસ પાર્ટનર સાથે પણ જે તમારી તકલીફ ચાલી રહી હતી, તો તેમાં જે કોઈ પણ તકલીફ આવતી હતી તે તમામ તકલીફોમાંથી છુટકારો મળશે. જીવનસાથી સાથે ખૂબ સારા તમારા રિલેશનમાં મધુરતા આવશે અને બિઝનેસમાં પણ તમે વૃદ્ધિ કરી શકશો, બિઝનેસ પાર્ટનર સાથે પણ તમે સારું ગેઇન કરી શકશો, તેમના સાથે ખૂબ સારા રિલેશન તમારા થઈ શકે છે. સાથે જ જે કોઈ પણ કુંભ લગ્નના જાતકો છે તેમના જીવનમાં કોઈક નવા વ્યક્તિનું આગમન થઈ શકે છે, તેમના પરિવારમાં વૃદ્ધિ થઈ શકે છે. એટલે કે તેમને જે કોઈ પણ લગ્ન માટે, વિવાહ માટે ઈચ્છુક લોકો છે તેમનું આ માર્ગી અવસ્થા અને રાહુ ગુરુ ચાંડાળ દોષની અવસ્થા હતી તે સમયથી નહોતું દેખાઈ રહ્યું, તેમાં ક્યાંક ને ક્યાંક તે ચેન્જ આવતો તમને જોવા મળશે અને આ તો વાત થઈ ગઈ ભાગ્યની વાત અને સાથે જીવનસાથી અને વ્યવસાયની વાત. તો તે જે તેનું જે આઉટકમ્સ હશે તે તમને તમારા ઈચ્છા પૂરતી સ્થાન પર એટલે કે 11th house પર તે ગુરુદેવની દ્રષ્ટિ થવા જશે અને મંગળ અને ગુરુનું જે રાશિ પરિવર્તન થઈ રહ્યું છે તેના કારણે નાની મોટી યાત્રાને કારણે તમારા જીવનમાં ખૂબ સારું શુભ ફળ તમને મળી શકે છે અને 11th ભાવમાં હોવાથી તે લાભ અને વૃદ્ધિ અને તમારા સુપિરિયરનો તમને ખૂબ સારો સપોર્ટ મળી શકે છે. હવે શનિદેવની પણ જો આપણે વાત કરીએ ને તો શનિદેવ લગ્નમાં જ વિરાજમાન થઈને મૂળ ત્રિકોણી થઈને તમારી રાશિના સ્વામી થઈને જ તૃતીય ભાવ પર તેઓ દ્રષ્ટિ કરે છે ગુરુદેવ પર, એટલે કે તમારા ભાઈ ભાંડુઓનો પર તમને ખૂબ સારો સપોર્ટ મળી શકે છે. તો મિત્રો વાત કરીએ ને આપણે કુંભ લગ્નની, જો આપણે વાત કરીએ તો કુંભ લગ્ન માટે તમામ ગ્રહોની ખૂબ સારી પરિસ્થિતિ થતી હોવાને કારણે કુંભ લગ્નના જાતકો માટે આ સમય ખૂબ લાભ ઉઠાવવાના છે. એટલે જ કુંભ લગ્નના જાતકોને પણ આ 4 મહિનામાં 1 મે 2023 સુધીમાં ખૂબ મહેનત કરો અને તેનો લાભ ઉઠાવવાની જરૂરત છે. તો મિત્રો આપણે અંતે આવી ચૂક્યા છીએ. હવે દ્વાદશ રાશિ એટલે કે 12મી રાશિ મીન લગ્ન અને મીન રાશિના જાતકો વિશે ચર્ચા કરવાની. તો મિત્રો મીન લગ્ન અને મીન રાશિના જાતકોની જો આપણે વાત કરીએ તો જે કોઈની પણ જન્મ પત્રિકાના લગ્ન ભાવમાં 12 નંબર લખ્યું હોય કે જેમની જન્મ પત્રિકાના 12 નંબરમાં ચંદ્ર લખ્યું હોય તેમના માટે ચંદ્ર રાશિ થશે મીન રાશિ અને લગ્ન રાશિ થશે મીન લગ્ન થશે. તો મીન લગ્નના જાતકોની વાત કરીએ તો મીન લગ્નમાં ગુરુદેવ પોતાની જ રાશિના એટલે કે ગુરુદેવ લગ્નેશ થશે અને લગ્નેશ પર જ રાહુ અને કેતુનું ગોચર હાલના ગોચર અવસ્થામાં થઈ રહ્યું છે. ગુરુદેવ લગ્નેશ અને દસમેશ એટલે કે કર્મેશ થઈને તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસ પર છઠ્ઠા ભાવ પર અને આઠમા ભાવ પર તેઓ દ્રષ્ટિ કરવા જઈ રહ્યા છે. મિત્રો જ્યારે પણ ગુરુદેવનું છઠ્ઠા જો સેકન્ડ હાઉસ પર જ્યારે પણ ગોચર થાય છે તો ત્યારે તે વ્યક્તિના જીવનમાં કુટુંબનો તેમને ખૂબ સારો સપોર્ટ મળતો મેં મારા જ્યોતિષના રિસર્ચમાં જોયું છે અને આપણા શાસ્ત્ર પણ તે જ પ્રમાણે કહે છે કે ગુરુદેવ સેકન્ડ હાઉસમાં આપના ઘરના જે કોઈ પણ વડીલો છે અને સાથે જ તમારા જે કોઈ પણ ઘરના સદસ્યો છે તેનો તમને ખૂબ સારો સપોર્ટ મળતો જોવા મળે છે. સાથે જ તે જાતકના જીવનમાં વાણીમાં અને વાકપટુતામાં જે છટાશ આવી જાય છે તેના કારણે તે તમામ લોકોને મંત્રમુગ્ધ કરી દે છે. તો મીન લગ્નના તમામ જાતકો માટે ગુરુદેવ સેકન્ડ હાઉસમાં, ધન હાઉસમાં, કુટુંબના સ્થાનમાં અને વાણીના સ્થાનમાં ગોચરમાં વક્રી જે વક્રીમાંથી માર્ગી થવા જઈ રહ્યા છે. તો જે કોઈ પણ તમારા જીવનમાં તકલીફ હતી તે તમારે તમારી વાણી અને વાકપટુતાથી તમામ લોકોને મંત્રમુગ્ધ કરવાના છે. તે હું એક પ્રોપર સ્ટેટમેન્ટ હું તમને આપી શકું છું. હવે જો આપણે સાથે વાત કરીએ તો તેમનું ગુરુદેવની જે છઠ્ઠી દ્રષ્ટિ થઈ રહી છે તે તમારા છઠ્ઠા પંચમ દ્રષ્ટિ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા ભાવ પર થઈ રહી છે અને તેમની સપ્તમ દ્રષ્ટિ અધ્યાત્મના ભાવ પર અષ્ટમ સ્થાન પર થઈ રહી છે. મિત્રો, જો આ રાશિ પરિવર્તન, આ જે માર્ગી પરિવર્તન દરમિયાન એટલે કે 1 મે 2023 સુધીમાં જો મીન લગ્નના કોઈ પણ જાતકોને સ્વાસ્થ્યની કોઈ પણ તકલીફ આવે છે તો તેના માટે તમારે ફક્ત એક જ ચેન્જ રાખવાનું છે કે તમારે તમારી વાણીમાં ખૂબ કર્કશતા નથી લાવવાની, ખૂબ સારા ચેન્જીસ લાવવાના છે અને તમારે આધ્યાત્મિકતા તરફ તમારે વળવાનું છે. તમે જેટલું વધારે આધ્યાત્મિકતા તરફ તમે વળશો તેના કારણે તમારા જીવનમાં ચેન્જ આવી શકે છે અને તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો આવી શકે છે. હવે આપણે વાત કરીએ તો ગુરુદેવની નવમ દ્રષ્ટિ તે તમારા કર્મના સ્થાન પર ગુરુદેવની પોતાની રાશિ પર જ થઈ રહ્યું છે, તો તેના કારણે તમારા કર્મમાં વૃદ્ધિ થશે અને સાથે જ સરકાર સકારાત્મકતામાં પણ તમારો વધારો કરશે અને આગળના જે 4 મહિના જે છે તે તમારા માટે ખૂબ જ સારી રહેવાના છે. તમારી મોટિવેશનમાં અને તમારા ઉર્જામાં પણ તે વધારો કરશે. તો ફક્ત અને ફક્ત મીન રાશિના જાતકોએ એક જ રેમેડી કરવાની જરૂર છે. તમારે કોઈની પણ ભૂલથી પણ કોઈની બુરાઈ કરવાની નથી. તમારે વગર કામની કોઈ પણ ગોસિપમાં તમારે ઇન્ટરફિયર કરવાની જરૂર નથી. તમે જેટલું પોતાના કામ પૂરતું જ કામ કરશો તો તમારા માટે આ સમય ખૂબ લાભદાયક રહેશે. અને સેકન્ડ હાઉસમાં ગુરુદેવનું માર્ગી પરિવર્તન થતું હોવાને કારણે તમારે બેન્કિંગ, ફાઇનાન્સ અને તમારી સ્પીચમાં સુધારો આવશે અને તમારી વાણીમાં સરસ્વતીનું સ્થાન આવી જશે. તો મિત્રો, આ સમય મીન લગ્નના જાતકો માટે પણ ખૂબ લાભ ઉઠાવવાનો સમય છે. આ સમય તમારા માટે વર્ષ 2024ની શરૂઆતથી જ આવી ચૂકી છે, તો આ સમયનો ખૂબ લાભ ઉઠાવો અને તમારા જીવનને જે ઊંચાઈ પર તમે લેવા તે જ ઊંચાઈ પર તમે પહોંચાડી શકો છો. મિત્રો, આજનો વિડીયો અને આખી સિરીઝના વિડીયો જે ગુરુદેવનું માર્ગી અવસ્થામાં થવા જઈ રહ્યું છે 2024ના શરૂઆતના 4 મહિનામાં, જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરો અને વધારેમાં વધારે લોકોને આ ડિટેલ્ડ એનાલિસિસ જે હું આપ સૌના સમક્ષ રજૂ કરી ચૂક્યો છું તે તમામ લોકો સુધી પહોંચાડો કે જેના કારણે લોકોને પણ સકારાત્મકતા આવે, તેમનામાં પણ પોઝિટિવ વાઇબ્સ આવે અને તેઓ તેમના વર્ષ 2024ને પણ તે પ્રમાણે તે એકોર્ડિંગલી તેઓ પ્લાન કરી શકે અને તમે પણ ખૂબ સારા કાર્યમાં મારા પ્રમાણે જેમ તમે જોડાઈ શકો અને લોકોને પોઝિટિવ મેસેજ આપવા માટે તેમને પ્રેરિત કરી શકો. તો મિત્રો, તમારા જેવા અનેક લોકોને આ વિડીયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જો પસંદ આવે તો તમે પણ લાઈક કરો. ઓમ નમઃ શિવાય.